તારીખ 19/1/2024નું રેકોર્ડિંગ rashifal. જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના rashifal કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ, સાથે સાથે તમારા panchang અને તમારા માટેની ઉપયોગી ટિપ્સની પણ વાત હોય છે. તો ચાલો શરૂ કરીશું. પહેલાં આપણે આજનું panchang જાણીશું, આજનું rashifal જાણીશું, ત્યારબાદ ટિપ્સ પણ જાણીશું. પરંતુ તે પહેલાં આપણે આજે શુક્રવારનો દિવસ છે, માતા લક્ષ્મીને વંદન કરીશું. ઓમ અક્ષસ્ત્રક પરશુમ ગદેશ કુલિશમ પદ્મમ ધનુષ્કુંડિકામ દંડમ શક્તિમસીમ ચ ચર્મ જલજમ ઘંટાસુરાભાજનમ શૂલમ પાસુ સુદર્શને ચ દધતિમ હસ્તે પ્રસન્નાનનામ સેવે સૌરિમર્દિનીમ મહાલક્ષ્મી સરોજસ્થિતામ. માતાના ચરણોમાં વંદન કરી અને જોઈએ આપણે આજનું panchang શું કહે છે તે. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1945, 20 2550. તારીખની વાત કરીએ તો આજે 19મી જાન્યુઆરી 2024 અને શુક્રવારનો દિવસ છે. પશ્ચિમને વાયવ્ય દિશાની યાત્રા માટે વર્જિત ગણાય છે. કદાચ તમારે યાત્રા પર જવું હોય તો થોડા રાઈના દાણા મોઢાની અંદર ચવાવી અને તમે જો જશો તો તમારી દિશાનો શૂળ દૂર થશે અને તમે તમારા કાર્યમાં અવશ્ય સફળ થશો. પોષ શુક્લ પક્ષની આજે નોમ તિથિ છે, એટલે સુદની નોમ છે 19:53 સુધી, ત્યારબાદ દસમી તિથિનો પ્રારંભ થશે. નક્ષત્ર આજે ભરણી રહેશે, યોગ સાધ્ય રહેશે 12:46 સુધી અને ત્યારબાદ શુભ યોગની શરૂઆત થશે. આજે કરણ બાલવ રહેશે 8:15 સુધી, ત્યારબાદ તૈતિલ કરણની શરૂઆત થશે. આજની જે રાશિ છે મેષ રહેશે, એટલે કે અલય અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો આજે જન્મશે તેમનો, જે જાતકો જન્મી રહ્યા છે અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારી ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે એવી અમારી ભગવાનને પ્રાર્થના. તો ચાલો મિત્રો, શરૂ કરીશું. પહેલાં આપણે આજનું rashifal. આજના રાશિફળની અંદર પહેલાં આપણે જોઈશું આજે મેષ રાશિ. અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે દિવસ તમારો થોડો ઉચાટ અને ટેન્શનમાં હોઈ શકે છે. કામકાજમાં થોડી દિક્કત અને તકલીફ પણ આવી શકે છે. આવક કરતાં જાવકમાં થોડો વધારો થઈ રહ્યો હોય. નાણાકીય વ્યવહારો અને નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે. સંતાન અંગેની ચિંતામાં તમને રાહત મળશે અને કદાચ નોકરી વગેરેમાં પ્રમોશનની સંભાવના પણ બને છે.
એકંદરે જોવા જઈએ તો દિવસ તમારો ઉત્સાહમય પસાર થાય એવું દેખાય છે. કોઈ ધાર્મિક પ્રસંગમાં ભાગ લો એવી સંભાવના બને છે. શું કરશો ઉપાયમાં? તો આજે તમારે શિવજીના મંદિરમાં ગોળનું દાન કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈશું વૃષભ રાશિ. બ ઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ અને ગોચરની સ્થિતિ એકંદરે સારી દેખાય છે. ખર્ચનું પ્રમાણ તો વધી રહ્યું છે અને માનસિક ચિંતા અને ઉચાટ પણ વધી રહ્યો છે. ખાસ કરીને દેવામાં વધારો ન થાય એની કાળજી લેવી છે. દેવું હોય તો એને ચૂકવવા પ્રયત્ન કરવો જોઈએ. પતિ પત્ની વચ્ચે થોડા મતમતાંતર દેખાય છે. પ્રેમ સંબંધોમાં સફળતા મળશે. બીમારીમાં પેટ સંબંધી તકલીફ ન થાય એની કાળજી લેજો, એટલે કે ખાનપાનમાં ધ્યાન રાખજો. કોર્ટ કચેરીની અંદર તમારી સફળતા મળે અથવા તો તમારા માટે સમય સારો અને અનુકૂળ કહેવાય. ઉપાય તરીકે આજે તમારે ખાસ કરીને માતા રાનીના મંદિરમાં ખાંડનું દાન આપી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે આવક કરતાં જાવકમાં વધારો દેખાય છે. કોઈ ઉત્સાહમાં આવી જઈને ખોટો ખર્ચ કરવાની જરૂર નથી. કેટલાક ધાર્મિક પ્રસંગોમાં તમે ભાગ લો એવી સંભાવના દેખાય છે. વિદેશ યાત્રા વગેરે જવા માટે તમને રાહત અને અનુકૂળતા મળે એવા સંકેતો પણ દેખાય છે. સંતાનને લઈને જે ચિંતા ચાલતી હતી એમાં થોડી રાહત મળે એવું દેખાય છે. લગ્ન સંબંધી વાતો પણ તમારી પૂર્ણ થશે. હા, એક વસ્તુ ધ્યાન રાખવી, નાણાકીય લેવડ દેવડ બિલકુલ કરવી નહીં. ઉતાવળે કોઈ કામમાં ભાગ પણ લેવો નહીં અને કોઈ કામ ઉતાવળે કરવું નહીં. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને કોઈ પણ શિવ મંદિરમાં મગનું દાન કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કર્ક રાશિ. ડ અને હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. આવક પણ તમારી સારી દેખાઈ રહી છે. વ્યાપાર ઉદ્યોગની અંદર નવો વ્યાપાર શરૂ કરવાનો જે વિચાર છે એ ઉત્તમ છે, પરંતુ સમય જોઈને, તાગ જોઈને જ કામ કરવું એ જરૂરી છે.
ઉતાવળ કરી અને કોઈના આંધળે વિશ્વાસે રહેવું જરૂર નથી, કારણ કે આંધળો વિશ્વાસ કરશો તો તમને નુકસાન અવશ્ય થશે. સંતાન પ્રાપ્તિનો યોગ સરસ દેખાઈ રહ્યો છે. સંતાન માટે વિસા વગેરેની જો તમારી કોઈ યોજના હોય તો એમાં પણ તમને સફળતા મળે એવા સંકેતો દેખાય છે અને કદાચ નાની મોટી યાત્રા પર પણ તમારે જવાનું થઈ શકે છે. પતિ પત્ની વચ્ચે થોડા મતમતાંતર દેખાય છે, પણ એકંદરે સારું છે. શું કરશો તમે? તો આજે તમારે દિવસની અંદર ચોખાનું દાન વિષ્ણુ મંદિરમાં આપી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહ ગોચરની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે. ખોટી યાત્રા અને ખોટા માણસો સાથેના સંબંધો કે વ્યવહારોથી જરા દૂર રહેજો. સમય પ્રમાણે વર્તવાની જરૂર છે. આજે ખાસ કરીને જો તમે વિદેશ વગેરે જવા માગતા હો તો એની એપ્લિકેશન વગેરે કરી હોય તો એમાં તમને સફળતા મળી જશે. ખાસ સંતાન સંબંધી ચિંતામાં રાહત મળે એવા સંકેતો છે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ તમારો બને એવી સંભાવના બને છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને મસૂરની દાળ શિવ મંદિરમાં આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. તો ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે કન્યા રાશિ. પ ઠ ણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે તમારો સમય અને દિવસ બરાબર ચાલે છે. સવારથી થોડી ઉચાટ અને ટેન્શન જરૂર હતું. બિઝનેસને વ્યાપારમાં સફળતા મળે એવા સંકેતો દેખાય છે, પરંતુ માતાના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા તમને અવશ્ય રહેશે. જમીન મકાનના કેટલાક પ્રશ્નો જે તમારા અટવાયેલા હતા એની અંદર પણ હજી અટવાયેલા રહે એવા દેખાય છે. કોર્ટ કચેરીની અંદરની મેટરોમાં તમને રાહત મળે એવા સંકેતો દેખાય છે. કદાચ કોઈ સમાધાન થતું હોય તો અવશ્ય કરવું જરૂરી છે. ઉતાવળે કોઈ કામ લેવું નહીં. સરકાર તરફથી ફસાયેલી વસ્તુઓ અથવા સરકારમાં ફસાયેલા નાણાં પરત મળે એવા સંકેતો અત્યારે દેખાતા નથી. ખાસ કરીને સંતાન પ્રાપ્તિનો યોગ દેખાય છે. વિદેશ યાત્રા વગેરેમાં તમે જઈ શકો છો અને કદાચ વિસા વગેરેની એપ્લિકેશન કરી હોય તો એમાં તમને સફળતા અવશ્ય મળશે. શું કરશો? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને ખાસ કરીને મગનું દાન કોઈ બી ગરીબને આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ તુલા રાશિ. ર ત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ અને ગોચરની સ્થિતિ પ્રમાણે સમય એકંદરે સારો અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી થઈ રહી છે. ઉતાવળે કોઈ કામ થતું નથી એ વાત યાદ રાખજો. ભાગ્ય તમારું સાથ આપે એવા સંકેતો દેખાય છે. પિતાના સ્વાસ્થ્યને લઈને જે ચિંતા હતી એમાં આજે રાહત મળી જશે. નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે.
તમારા જૂના અટવાયેલા કેટલાક કાર્યો પૂર્ણ થાય એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. માતા અને પિતા વચ્ચેના સંબંધો સારા રહેશે. વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં સફળતા મળશે. શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરજો અને ખાસ કરીને ચોખાનું દાન કોઈ પણ બ્રાહ્મણને આપી દિવસની શરૂઆત કરજો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો એકંદરે મનની ઈચ્છાઓ મોટી છે. મનમાં તમે ખૂબ વિચાર કરી રહ્યા છો, પરંતુ મનની ઈચ્છાઓ પરિપૂર્ણ થાય એવા સંકેતો બહુ ઓછા દેખાય છે. ખાસ કરીને કોઈના કહેવામાં આવી જાય અથવા કોઈના કહેવાથી તમારે કોઈ ખોટું કામ ન થઈ જાય એની કાળજી રાખવાની જરૂર છે. આજની તારીખે તમારા માનસિક ચિંતા અને ઉચાટનો દિવસ દેખાય છે. ખાસ કરીને જે જૂની બીમારીઓ હતી એમાં કોઈ મોટી રાહત મળતી હોય એવું લાગતું નથી, માટે ખાસ ધ્યાન રાખીને કામ કરવું જરૂરી છે. સંતાનને નોકરી વગેરેમાં સફળતા મળશે, એની નવી નોકરી અથવા નવી પ્રાપ્તિ થાય એવા સંકેતો એના દેખાઈ રહ્યા છે. એક બીજી બાબત તમારી સાથે બની શકે છે કે જે જૂના યોજનાઓ અથવા આયોજનો કર્યા હોય એમાં પણ તમને સફળતા મળશે. શું કરશો તમે? તો આજે તમારે ખાસ કરીને ચોખાનું દાન કોઈ પણ ગરીબને આપી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. નાણાકીય ઉતાવળ કરવાની જરૂર નથી. કોઈ ખોટા માણસો તમને ભટકાતા હોય તો એનાથી જરા દૂર રહેવાની જરૂર છે અને ઉતાવળે કોઈ કામ થતું નથી એ વાત ધ્યાનમાં રાખવી જરૂરી છે. વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં સફળતા મળે, નોકરી વગેરેમાં પ્રમોશન મળે, બિઝનેસ વ્યાપારની અંદર પણ સામાન્ય સફળતા મળે એવા સંકેતો ગ્રહોનો મળી રહ્યો છે. શું કરશો તમે? તો ઓમ હોમ જુમ સહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો રહેશે. તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈશું મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે, પરંતુ તમારા શનિ મહારાજને લીધે આર્થિક રીતે નુકસાન થાય એવા સંકેતો દેખાય છે. પૈસા આપવાનું કામ કે લેવાનું કામ કરવાની જરૂર નથી. પૈસાની લેવડ દેવડથી જરા દૂર રહેવું. કેટલીક વાર તમારા સંબંધો પણ બગડે એવી સંભાવના છે. શારીરિક પીડા અથવા તો શારીરિક બીમારીમાં કોઈ મોટી રાહત મળતી હોય એવું લાગતું નથી, એટલે કે બીમારી તમારી યથાવત હોય એવું લાગે છે. નાની મોટી યાત્રા પર જવાનું બની શકે છે અને કદાચ યાત્રા પ્રવાસ પર પણ તમે પહોંચી શકો છો. શું કરશો તમે? તો ઉતાવળે કોઈ કામ કરવાની જરૂર નથી અને ખાસ કરીને તમારા જે અંગત માણસો છે એની સાથે તમારે વ્યવહારમાં ઊભું રહેવું પડે એવી સ્થિતિ દેખાય છે.
શું કરશો? તો ઓમ હોમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી અને ઘરે ઘીનો દીવો કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કુંભ રાશિ. ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી છે, ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી છે, પણ ખાસ કરીને જમીન મકાનના કેટલાક પ્રશ્નોનો સોલ્યુશન તમારું આવી જશે અને વિદેશ યાત્રા વગેરેની ફાઇલો તમારી ક્લિયર થાય એવા સંકેતો દેખાય છે. હા, અણધાર્યું કોઈ કામ કરવું નહીં, શેર સટ્ટાથી તમારે દૂર રહેવાની જરૂર છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરજો અને ખાસ કરીને એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે મીન રાશિ. દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ સારી થશે. ખોટા માણસોથી દૂર રહેવાની જરૂર છે. ઉતાવળે આંબા પાકતા નથી એ યુતિને ધ્યાન રાખવી અને ખાસ કરીને જેને તમે પોતાનો માની રહ્યા છો એના પર આંધળો વિશ્વાસ કરવાની જરૂર નથી. નાણાં તમારા ફસાતા હોય એવા સંકેતો દેખાય છે, માટે સાચવીને હાથ કાઢવું એ જરૂરી છે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ બને છે. સંતાન અંગેની ચિંતામાં તમને રાહત મળશે. શું કરશો તમે? તો ઓમ હોમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો જશે. તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈએ આજની ટિપ્સ. તમારે પણ કોઈ પ્રશ્ન હોય, કોઈ સમસ્યા હોય જ્યોતિષની, વાસ્તુની કે કોઈ બી, તો તમે અમારા ફોન નંબર ઉપર સંપર્ક કરી શકો છો. તો ચાલો શરૂ કરીએ આપણે આજની ટિપ્સ. આજે મિત્રો ઘણી વખત પ્રશ્નોની પ્રમાણે જે પ્રશ્ન આવતા હોય છે એ જ પ્રમાણે આપણે વાત કરીએ છીએ. કોર્ટ કચેરી શા માટે બને છે? આજે સવાલ એના ઉપર છે અને એ મેન વસ્તુ છે છઠ્ઠો ભાવ. તો તમને કોર્ટ કચેરી જે બની જાય છે એની પાછળનું કારણ શું હોય છે એ આપણે આજે જોઈશું, એનું નિવારણ પણ આપણે સમજીશું. કોર્ટ કચેરી માટે મેન વસ્તુ હોય છે મિત્રો કે તમારો જે લગ્ન લગ્નેશ, મેં પહેલાં જ કહ્યું છે કે લગ્ન જે છે સર્વશ્રેષ્ઠ છે. તો લગ્ન અને લગ્નેશ, જો લગ્ન અને લગ્નેશ બંને મજબૂત હોય, એટલે કે લગ્ન મજબૂત હોય, તો સમજો કે તમે દરેક જગ્યાએ પહોંચી વળો. પણ લગ્ન તમારો લગ્નનો માલિક એટલે લગ્નેશ જો નબળો પડ્યો હોય, કોઈ દુશ્મનના ઘરમાં બેઠો હોય, કોઈ દુશ્મન ગ્રહ સાથે બેઠો હોય, દુશ્મન ગ્રહની દ્રષ્ટિમાં બેઠો હોય, તો સમજી લો કે મેગ્નિફિકન્સ થશે એટલે ખરાબ થશે.
ખાસ કરીને જો છઠ્ઠો ભાવ કોઈ નીચ ગ્રહના દ્રષ્ટિમાં આવી જાય, પછી કોઈ ખરાબ ગ્રહ એને જોતો હોય અને શુભ ગ્રહ ન જોતો હોય, ખરાબ ગ્રહ જુએ એનોય વાંધો નથી, પણ જ્યારે શુભ ગ્રહ બિલકુલ ના જોતા હોય તો એવી સ્થિતિની અંદર તમારી સાથે કોર્ટ મેટર અથવા કોર્ટ કચેરીની મેટરો બને છે. કોર્ટની મેટર બને ક્યાંથી કે છઠ્ઠો ભાવ, આઠમો ભાવ અને બારમો ભાવ. તમારી કુંડળીમાં ત્રીજો ભાવ, ત્રિકનો ભાવ, એટલે ત્રીજા ભાવનો માલિક આઠમા ભાવ છઠ્ઠા ભાવમાં હોય, છઠ્ઠા ભાવનો માલિક આઠમા ભાવમાં, આઠમા ભાવનો માલિક બારમા ભાવમાં ગયો હોય, તો તમે સમજી લો કે નિશ્ચિતપણે એ વ્યક્તિને સજા થાય. એટલે તમારી કોર્ટ મેટર બગડે, ફોજદારી કેસો થાય. એટલે છઠ્ઠો ભાવ મજબૂત હોવો જોઈએ. છઠ્ઠો ભાવ જો મજબૂત હોય, એના ઉપર સારા ગ્રહો જોતા હોય, સારો ગ્રહ બેઠો હોય, તો કદાચ આ બધી વસ્તુ બની શકે નહીં. આવશ્યક નથી કે આવું બને છે, પણ આ જે પરિસ્થિતિ બને છે ત્યારે એ ચંદ્રમા એમાં મેન ભાગ ભજવે છે અને મંગળ ખાસ કરે છે. અને જ્યારે રાહુની યુતિ પ્રત્યુતિ થતી હોય, રાહુનું ગોચર ચાલતું હોય, તો એવા વખતે વ્યક્તિને કામ વગરની સહન કરવું પડે, કામ વગરની એમ કે કોર્ટ મેટરો બનતી હોય છે. કોર્ટ મેટર તમારી ફોજદારી હોઈ શકે, દીવાની હોઈ શકે, અથવા જે બી હોય, ક્રિમિનલ હોય કે ગમે તે હોય, પણ બધી થઈ શકે. એટલે કોર્ટ મેટર બને. આપણા બેંકોના પૈસા બાકી છે, નથી ભર્યા, અને બેંકે નોટિસ મોકલી એટલે કોર્ટ મેટર થઈ ગઈ. હવે એમાં જઈને સમાધાન કરો. તો આ જે પરિસ્થિતિ બને છે તો મોટા ભાગના શનિ મંગલ હોય, એકબીજાને જોતા હોય, તો તેવી સ્થિતિમાં પણ કોર્ટ મેટર બને છે. રાહુ બારમે થઈને છઠ્ઠે જુએ અથવા છઠ્ઠે બેઠો હોય તો પણ કોર્ટ મેટર બને. પણ એવું નહીં જોવાનું, ખાસ એક જ વસ્તુ નહીં, જો એના ઉપર કોઈ ખરાબ ગ્રહો જોતા હોય તો એ મેટર સાચી બની જાય. જ્યારે કોઈ ખરાબ ગ્રહ ન જોતા હોય, સારા ગ્રહો જુએ, તો કદાચ આરોપ પ્રત્યારોપ આવે પણ એ બધા નિર્મૂળ થઈ જાય. તો એટલે આજે તમને મેં વાત કરી કે કોર્ટ મેટર બનવા પાછળનું કારણ મેન છઠ્ઠો ભાવ છે. છઠ્ઠો ભાવ ષષ્ઠેશ, કદાચ છઠ્ઠા ભાવનો માલિક 11મે જતો હતો અને ત્યાં પાછો એ બુદ્ધના ઘરમાં ગયો, એટલે બુદ્ધની સાથે બેસી ગયો, એટલે કે શત્રુ થયો બુદ્ધ, તો એની સાથે બેઠો. પણ બુદ્ધ કેવો છે? સારો છે, એટલે શુભ ગ્રહ કહેવાય, તો ભલે ત્યાં બેઠો હોય, પરંતુ એ બુદ્ધ એને મદદ કરે એટલે સજા ન પડી શકે. સજા વગેરે થતાં એને જો કેસ વેસ થાય ને તો એ કેસમાંથી નિર્મૂળ થઈ જાય, છૂટી જાય. એટલે આ તમારે જોવાનું હોય કે જ્યારે તમારી કુંડળીની અંદર આવી કંઈક પણ મેક્લોફિકન્સ સ્થિતિ હોય તો તમારે એનું પોઝિશન જોવી પડે છે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું કે કઈ રીતે તમારા પર કોર્ટ મેટર થઈ શકે છે અને કોર્ટ મેટર કઈ થાય છે એ મહત્ત્વનું નથી, પણ મહત્ત્વનું છે કઈ રીતે થાય છે. તો એના નિવારણ માટે છે બગલામુખીનો પ્રયોગ છે અને હું તમારે રાજ્ઞા કૃધેન ચાજપતો બધ્યો બંધકતો વા અઘોણતો બાબાતેન સ્થતો પોતે મહાણવે પતત્સુ ચાપ સસ્તેસુ સંગ્રામે વિસ્તારુણે સર્વા બાધાસુ ઘોરાસુ વેદન અભ્યાર્થો. આ પણ એક પ્રયોગ બહુ સરસ છે અને એનાથી ગમે તેવી મેટર હોય એમાં તમે સુલટાઈ શકો છો, તમે આગળ વધી શકો છો, તમે નિર્દોષ છૂટી શકો છો, તમારા ફેવરમાં કોર્ટના નિર્ણયો આવી શકે છે. તો ચાલો દર્શક મિત્રો, સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. જય માતાજી.